નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગણિત અને રીઝનિંગના વિડીયો જોવા માટે YouTube Gpsc ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, આજે આપણે રીઝનિંગની અંદર કેલેન્ડર ચેપ્ટર જોઈએ. તો જોઈએ કે કેલેન્ડરની અંદર યાદ રાખીએ મિત્રો, સામાન્ય વર્ષ અને લીપ વર્ષ. મિત્રો, સામાન્ય વર્ષ અને લીપ વર્ષની અંદર શું તફાવતો જોઈએ કે સામાન્ય વર્ષની અંદર ત્રણસો ને પાસઠ દિવસ હોય છે, જ્યારે લીપ વર્ષની અંદર ત્રણસો ને સાસઠ દિવસ હોય છે. મિત્રો, સામાન્ય વર્ષની અંદર અઠવાડિયા જોઈએ તો કે બાવન અઠવાડિયા પ્લસ એક દિવસ હોય છે, જ્યારે લીપ વર્ષની અંદર બાવન અઠવાડિયા પ્લસ બે દિવસ હોય છે. અને મિત્રો, સામાન્ય વર્ષની અંદર કે ફેબ્રુઆરી મહિનો અઠ્યાવીસ દિવસનો હોય છે અને લીપ વર્ષની અંદર કે ફેબ્રુઆરી મહિનો ઓગણત્રીસ દિવસનો હોય છે. મિત્રો, સામાન્ય વર્ષને ચાર વડે નિશેષ ભાગી શકાતી નથી અને લીપ વર્ષની અંદર મિત્રો ચાર વડે અને ચારસો ચારસો વડે નિશેષને ભાગી શકાય છે. તો જોઈએ કે સામાન્ય વર્ષની અંદર ત્રણસો ને પાસઠ દિવસ હોય છે પ્લસ કે બાવન અઠવાડિયા પ્લસ એક દિવસ હોય છે, જ્યારે ફેબ્રુઆરી મહિનો અઠ્યાવીસ દિવસનો હોય છે. મિત્રો, વાત કરીએ કે પ્રથમ દિવસ એક જાન્યુઆરી બે હજાર સોમવાર, મતલબ કે સામાન્ય વર્ષની અંદર શરૂઆત થાય મિત્રો, એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ સોમવાર હોય તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ ના રોજ સોમવાર હોય. એટલે મિત્રો કે વર્ષની શરૂઆત કરીએ અને વર્ષનો જે પ્રથમ દિવસ જે વાર હોય એ વર્ષનો અંતિમ દિવસે પણ એ જ વાર આવે છે સામાન્ય વર્ષની અંદર. જેવી રીતે કે પ્રથમ દિવસ પહેલી જાન્યુઆરી બે હજાર બે હજાર પચીસ ના રોજ સોમવાર હોય તો અંતિમ દિવસ એટલે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ ના રોજ સોમવાર જ હોય. મિત્રો, ચાર વડે નિશેષ ભાગી શકાય નહીં સામાન્ય વર્ષની અંદર કે ચાર વડે નિશેષને ભાગી શકાય નહીં. જેમ કે ઓગણીસો પંચાણું છે, બે હજાર ત્રણ, બે હજાર તેર વગેરે જેવી સંખ્યાઓ આપી મિત્રો ચાર વડે નિશેષ ભાગી શકાય નહીં. અને લીપ વર્ષની અંદર કે ત્રણસો ને સાસઠ દિવસ હોય છે. અઠવાડિયાની વાત કરીએ તો કે બાવન અઠવાડિયા પ્લસ બે દિવસ હોય છે અને ફેબ્રુઆરી મહિનો ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ હોય છે.
મિત્રો કે પ્રથમ પ્રથમ દિવસ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સોમવાર હોય તો અંતિમ દિવસ એટલે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મિત્રો કે સોમવાર શરૂ પ્રથમ દિવસે વર્ષનો પ્રથમ દિવસ સોમવાર હોય તો અંતિમ દિવસ મંગળવાર હોય, એના પાછળનો વાર અંતિમ દિવસે હોય. તો ચાર વડે અને ચારસો વડે નિશેષને ભાગી શકાય છે કે લીપ વર્ષની અંદર ચાર વડે અને ચારસો વડે નિશેષને ભાગી શકાય છે. જેમ કે દાખલા તરીકે અઢારસો સાહીઠ ને ચારસો વડે ચારસો વડે ભાગી શકાય અને ચાર વડે પણ ભાગી શકાય. ઓગણીસો ચાલીસ છે, બે હજાર છે, ચોવીસો છે, સોળસો છે, આઠસો છે વગેરે જે ચાર અને ચારસો વડે નિશેષને ભાગી શકાય એને લીપ વર્ષ કહેવામાં આવે છે. મિત્રો, કેલેન્ડરની અંદર સામાન્ય નોલેજ મેળવ્યા બાદ આપણે દાખલાને જોઈએ. અઠવાડિયાનો પ્રથમ દિવસ સોમવાર ગણાય છે કે અઠવાડિયાનો અઠવાડિયાનો પ્રથમ દિવસ સોમવાર ગણાય છે. મિત્રો, અઠવાડિયાની અંદર કે સાત દિવસ હોય છે અને શરૂઆત સોમવારથી કરવામાં આવે છે. કે અઠવાડિયાની અંદર સાત દિવસ હોય છે, સાત દિવસ હોય છે અને સોમવારથી શરૂઆત કરવામાં આવે છે કે સોમવાર સોમવાર એટલે એક, મંગળવાર મંગળવાર એટલે બે, બુધવાર એટલે કે ત્રણ, ગુરુવાર એટલે ચાર. આમ મિત્રો કે શરૂઆત સોમવારથી કરવામાં આવે છે. હવે આપણે દાખલાને જોઈએ કે આજે રવિવાર હોય તો એકાવનમાં દિવસે કયો વાર હશે? કે આજે રવિવાર હોય તો એકાવનમાં દિવસે કયો વાર હશે? મિત્રો કે અઠવાડિયાની અંદર સાત દિવસ હોય છે અને આપેલા એકાવન, તો એકાવન ને સાત વડે ભાગીએ તો કે સિત્તો સિત્તો ઓગણપચાસ, સિત્તો સિત્તો ઓગણપચાસ. એકાવન માંથી ઓગણપચાસ ને બાદ કરીએ તો કે એકાવન માંથી ઓગણપચાસ ને બાદ કરીએ તો કે બે શેષ વધે છે, બે શેષ વધે છે. તો કે જે શેષ વધી એ આપેલા વારની અંદર પ્લસ કરીએ અને જે વાર આવે તે વાર જોઈએ કે રવિવારની અંદર રવિવારની અંદર પ્લસ બે શેષ કરીએ તો કે એક ઉમેરીએ તો કે સોમવાર, સોમવાર અને બીજો કે મંગળવાર.
કે રવિવારની અંદર પ્લસ બે શેષ ઉમેરીએ તો કે એક સોમવાર અને મંગળવાર. મિત્રો, કે રવિવારની અંદર બે શેષ ઉમેરતા કે મંગળવાર આવે છે, જે ઓપ્શન બીમાં આપેલ છે. આજે સોમવાર છે તો ચોવીસમા દિવસે કયો વાર છે? મિત્રો, કે આજે સોમવાર છે તો ચોવીસમા દિવસે કયો વાર છે? તો જોઈએ કે આજે સોમવાર છે તો ચોવીસમા દિવસે કયો વાર છે? કે અઠવાડિયાની અંદર સાત દિવસ હોય છે, કે અઠવાડિયાની અંદર સાત દિવસ હોય છે અને ચોવીસ ને સાત વડે ભાગીએ તો કે ચોવીસ ને સાત વડે ભાગીએ અને જે શેષ આવે એ વારની અંદર પ્લસ કરીએ તો જે વાર મળે તે. તો જોઈએ કે સાત તરી એકવીસ, સાત તરી એકવીસ, ચોવીસ માંથી એકવીસ ને બાદ કરીએ તો મિત્રો કે ત્રણ શેષ વધે છે, ત્રણ શેષ. ચોવીસ માંથી એકવીસ ને બાદ કરીએ તો ત્રણ શેષ વધે છે. તો મિત્રો, જે આપેલી શેષ ત્રણ શેષ વધે છે એ વારની અંદર પ્લસ કરીએ તો કે સોમવાર છે, સોમવારમાં સોમવારમાં પ્લસ ત્રણ શેષ યાદ કરીએ તો જોઈએ કે એક ઉમેરતા મંગળવાર, બે શેષ ઉમેરતા બુધવાર અને ત્રણ શેષ ઉમેરતા ગુરુવાર, ત્રણ શેષ ઉમેરતા ત્રણ શેષ સોમવારની અંદર ત્રણ શેષ ઉમેરતા ગુરુવાર આવે છે, જે ઓપ્શન એમાં આપેલ છે. આજે રવિવાર હોય તો બુધવાર પછીના અડત્રીસમાં દિવસે કયો વાર છે? મિત્રો, કે આજે રવિવાર હોય તો બુધવાર પછીના કે બુધવાર બુધવાર પછીના અડત્રીસમાં દિવસે કયો વાર છે? તો મિત્રો, જોઈએ કે અઠવાડિયાની અંદર સાત દિવસ હોય છે, અઠવાડિયાની અંદર સાત દિવસ હોય છે. મિત્રો, બુધવાર પછીના અડત્રીસમાં દિવસે કયો વાર છે? તો જોઈએ કે બુધવાર પછીના અડત્રીસમાં દિવસે અડત્રીસ ને સાત વડે ભાગીએ તો કે સાત પચાસ પાંત્રીસ, સાત સાત પચાસ પાંત્રીસ. મિત્રો, અડત્રીસમાં અડત્રીસ માંથી પાંત્રીસ ને બાદ કરીએ તો કે ત્રણ શેષ વધે, આડત્રીસ માંથી પાંત્રીસ ને બાદ કરીએ તો કે ત્રણ શેષ વધે. આ ત્રણ શેષ મિત્રો કે બુધવાર પછીના અડત્રીસમાં દિવસે, તો કે બુધવાર, બુધવારમાં મિત્રો ત્રણ શેષ ઉમેરીએ, બુધવારમાં ત્રણ શેષ ઉમેરીએ તો કે બુધવારમાં એક શેષ ઉમેરતા ગુરુવાર, બે શેષ ઉમેરતા શુક્રવાર અને ત્રણ શેષ ઉમેરતા શનિવાર. મિત્રો કે બુધવારની અંદર ત્રણ શેષ ઉમેરતા શનિવાર આવે છે, જે ઓપ્શન ડી માં આપેલ છે. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક આપી તમારા મિત્રો સુધી શેર કરશો. અને હા મિત્રો, આપણી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, મળીએ.